thank you વડોદરા શહેરના ગેટ રોડ પર લકડપીઠ આવેલું હતું જ્યાં ઓગણીસો સત્તાણું માં આગ લાગવાના કારણે કોર્પોરેશનમાં ઠરાવ થયો હતો અને ડબ્બી રોડ પર જગ્યા લઈ લકડપીઠના કારખાના બનાવી વેપારીઓને વસાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ જગ્યા લીધા બાદ કોઈને અડકો અડચણ ઊભી જતા હતા આજે પચાસ વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો છતાં પણ કોઈ નકર આયોજન થઈ શક્યું નથી સાથે ત્યાં વોર્ડ ઓફિસ ફાયર સ્ટેશન અને પાણીની ટાંકી જેવા આયોજન પણ કરવામાં આવ્યા હતા તે પણ હજુ સુધી થઈ શક્યા નથી ત્યારે આ બાબતે તંત્રએ હાલના વેપારીઓ સાથે સમજૂતી કરીને નકર આયોજન કરવું જોઈએ અથવા જમીન મૂળ માલિકને પરત કરવી જોઈએ તેવી માંગ કરી છે એકચ્યુલી પહેલા લકડપીઠા પથ્થરગેટની પાસે હતો 1930 ની અંદર આ લકડપીઠા હતો પછી 1977 ની અંદર આગ લાગી અને એક ઠરાવ થયો કોર્પોરેશનની અંદર કે ભાઈ ડબોઈ રોડ ઉપર લક્કડપીઠા માટે જગ્યા લઈ અને વડોદરા શહેરમાં એક પણ જગ્યાએ લક્કડપીઠાની પણ ડબોઈ રોડ ઉપર લક્કડપીઠા બનશે એ જમાનો લક્કડપીઠાનો હતો એટલે જગા લીધી એની અંદર ઠરાવો થયા કે ભાઈ દરેક વેપારીની અંદર વેપારીઓને આપણે બધી સુવિધા આપીશું અને અહીંયા કારખાના લક્કડપીઠાના કારખાના બંધ આપ સમજો કે આજે પચાસ વર્ષથી ઉપર થયા પણ હજી સુધી એવું નહીં એવું છે કાયદો એવું કહે છે કે દસ વર્ષ સુધી કોઈ પણ જગ્યા તમે જેને નીમ કરી હોય અહીંયા આ જ વસ્તુ બનશે એ દસ વર્ષ સુધી તમે ના બના બનાવો તો એ જગ્યા મૂળ માલિકને પાછી આપી દેવી જોઈએ એ બી નહીં થયું વચ્ચે પા સાંભળવામાં આવ્યું કે કોઈએ ખરીદેલી છે કોઈએ ચેન્જ કરવા માટે આપેલી છે આ બધી વસ્તુઓ થઈ પણ છેલ્લે આફ્ટર ઓલ તો પચાસ વર્ષથી એ જગ્યા ખાલી પડેલી છે અત્યારે કંઈ પતરા વેચે છે ને કંઈ સિમેન્ટના કાંઈ વેચે એનાથી અમારે કોઈ મંત્ર નહીં મૂળ શું હતું મૂળ હતું કે ત્યાં લક્કડ પીઠા બનવા જોઈએ એના પછી કોર્પોરેશનમાં ઠરાવ થયો ભાઈ રોકડિયા ભાઈ એવું કીધું કે વોર્ડ ઓફિસ બનશે વોર્ડ ઓફિસ બનાવવા ગયા તો ત્યાં સ્ટે આવી ગયો ફાયર બ્રિગેડ બનશે તમામ જુદી જુદી વાતો પાણીની ટાંકી બનશે જેથી પૂર્વ વિસ્તારની અને દક્ષિણ વિસ્તારની અંદર પાણીનો પ્રેશર ઓછો થઈ જશે પણ બધી વાતો જ છે અત્યારે અમારે આંદોલન કરવાની જરૂર એટલા માટે છે કે અમારી જે વોર્ડ ઓફિસ છે જેને કીધેલું કે તાત્કાલિક બની જશે એ બોર્ડ ઓફિસમાં બેસવાની બી જગ્યા નથી સ્કૂટર મૂકવાની બી જગ્યા નથી સૌથી ખરાબ જો વોર્ડ ઓફિસ હોય તો વોર્ડ નંબર સોળની છે સૌથી ગંદુ પાણી અને પ્રેશર વગરનું પાણી જો આવતું હોય તો વોર્ડ નંબર સોલની અંદર સોસાયટીમાં બી આ જ હાલ છે ને ઝોપડપટ્ટીમાં બી આ જ હાલ છે તો નથી તમે પ્રેશરથી પાણી આપતા જે ફરજિયાત ફરચું ભાવે નથી તમે વોર્ડ ઓફિસ બનાવતા નહીં ફાયર બ્રિગેડ સ્ટેશન બનાવતા જગ્યા એમને એમ પડી છે તો કોના બાપની દિવાળી છે ભાઈ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ભ્રષ્ટાચાર કરવાના કામો બહુ જલ્દી આવી જાય છે પણ શહેરના હિતમાં લોકોના હિતમાં નાગરિકોના હિતમાં નાગોરની સુવિધાના હિતમાં કામો કેમ નથી કરતા જગ્યા પાછી લઈ લો અથવા એમની જોડે કોમ્પ્રોમાઇઝ કરો કારણ કે લકડપીઠાવાળાની જગ્યા બી તમને સુવિધા નથી આપી તમે ફૂલફિલ નથી કરી તમે દસ્તાવેજ કરી આ છે એ બધી બાબતો થઈ ગઈ છે તો એમની જોડે કોમ્પ્રોમાઈઝ કરીને આપણને જેટલી જગ્યા મળતી હોય એ લઈ અને નગરજનોને સુવિધા મળે એ પ્રમાણે કામ કરો એવી અમારી માંગ છે